જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? બહુ જ ઠંડી માપે છે, પણ ઠંડો પવન બહુ છે. અને અત્યારે ગાય કૂતરાને કેટલી ઠંડી લાગતી હોય, જો કે બધા જ પશુ પક્ષીને ઠંડી લાગે, પણ અવારનવાર જોતા હોઈએ કે તાપણું કરતા હોય બધા ગામડામાં, તો આજુબાજુ કૂતરા આવીને બેસી જાય અને ગાયોને ઠંડી લાગે, ગાયોને ઠંડી લાગે, હરણને પણ અહીંયા અમે જોતા હોય એની સ્કીન છે ને ડાર્ક કરી નાખે, એટલે ખ્યાલ આવે કે એને ઠંડી લાગે છે. એકદમ વેલ્વેટ જેવી ડાર્ક સ્કીન કરી નાખે, હરણ હોય કે ગાય હોય. Shaurya આજે સ્કૂલે, Shauryaની આજે હોલિડે પડી છે, રજા પડી છે, કારણ કે આજે કાચો રોડ જે ચોમાસા વખતનો અમારે રોડ repair કરવાના હતા એ આજે જેસીબી ટ્રેક્ટરનું કામ થશે, જેસીબીનું, એટલે ઓલમોસ્ટ ટુ વ્હીલર કદાચ ચાલી શકે અને રોડ બંધ છે, એટલે પછી Shauryaને સ્કૂલે મૂક્યો નથી, કારણ કે પહેલાં ટ્રેક્ટર બધા ઠલવાશે અને પછી જેસીબી કામ કરશે. એટલે આજે રોડ શું કહેવાય, <laughs> રોડ બનશે, રોડ બનશે મીન્સ repair થશે. યસ, પરફેક્ટ શબ્દ કે આજે રિપેરિંગ સરસ રોડ વ્યવસ્થિત કરશે, કારણ કે અમારી સાઈડ જો આ બે નાની મોટી નદી જે વેણ થઈ જાય છે ત્યાં ટર્નિંગમાં બહુ ખરાબ છે, બાઇક અને એક્ટિવા સ્લીપ થાય છે, કારણ કે બહુ જ મોટા મોટા પથ્થરને ઢાળ બની ગયા છે, ઢાળ પર વ્હીલ આવે તો સ્લીપ થાય છે. એકવાર બહુ મોટું બાચકું લઈને આવતા હતા સાંજે, તો સાવજ, Shaurya અને રેણુબેન સ્લીપ થયા હતા. એટલે જ્યારે એ જગ્યા આવે તો Shaurya એમ કહે કે મમ્મા અમે અહીંયા ભમ થયા હતા. તો બહુ મસ્ત સવાર છે. તો ધીમે રહીને અત્યારે હું મારા કામ ચાલુ કરશું અને સાવજ બહાર ગયા છે, હું, Shaurya અને રેણુબેન અત્યારે ખાલી ફાર્મમાં છીએ. તો હવે ધીમે ધીમે કામ સ્ટાર્ટ કરશું. આજે સ્કૂલ નથી, પવન બહુ જ સરસ છે. શું કરે છે? કોનું મામ છે? કબુ માટે નથી? કબુ માટે ચલ ચપ્પલ પહેલે, ચલ ચપ્પલ પહેલે મારો દીકરો, ચલ ચપ્પલ પહેલે, આપણે કબૂને નાખવા જઈએ. જો હું ઢાંકણું બંધ કરી દઉં, રૂમાલ ઉડી ગયો, પડી નહીં ગયો. જો હું ઢાંકણું બંધ કરી દઉં. હાલ દીકા, ચપ્પલ પહેર લે, ચલ.
અરે એ કબૂને નાખવા જાય છે. ચલ ચપ્પલ પહેલા આપણે કબૂને નાખી આવીએ. મમ આવતો રે. હા રિયા તું લે, ચલ પહેલે પહેલે. હું ખોલું દરવાજો, ઓકે? તું આય ચલ, અને કબૂમાં નાખીએ. ચલ હું દરવાજો ખોલું છું, ચલ.
બાય કબુ બાય છે.
નહીં બહાર નહીં, બહાર તો આવી ગયા. પછી છે ને ક્રો એને મારે છે બેટા, સીધો એટેક કરે છે. હાલ હાલ આવતો ર. ચલ ખોલું છું. જો પવન તો જો ઠંડો ઠંડો. પેલા બતક કઈ ગયા કાળા? અચ્છા એરિયા જો બધા એક જ ક્યારે બેસી ગયા છે. એ રેણુબેન, આ તરકીને ખોલ્યા નથી આજે? તું કબૂલ નાખી દે Shaurya, પછી હું આ બધાને ખોલું. ટે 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 એ ખાવદરા. હાલ
હેલો.
અંદર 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 હાલે, અંદર નાખી દે. ઉપર અંદર નાખી દે, પાણીમાં નાખતો નહીં. જા જા અંદર નાખી દે, પાણીમાં નાખતો નહીં. ગુડ બોય. જો બધા આયા, તૂટી પડ્યા. હાલ બંધ કરવા દે. દિવાળી વખતના જાગુબેન આયા હતા તો નવા કપડાં પહેરી પહેરીને એટલા ભેગા થયા. વચ્ચે જીમી કાપડું મેં પહેર્યા, જીતેન્દ્ર મારા ક્લાસમેટ આવ્યા હતા, અમે ગરબા રમ્યા. તો નવા કોઈનું ઘર નથી બેટા, એ ખાલી ખાડો એવો થઈ ગયો છે. તો નવા કપડાં પહેરી પહેરીને વોશ કરી કરીને એટલું ભેગા થયા. તો હું સાવજને કહેતી હતી કે મને ઇસ્ત્રી લાવી આપો, કારણ કે એને એટલા કામ હોય છે ને, તો કેટલા કામ વધારવાના, કારણ કે મારા જ એટલા દરજીના કામ, પછી ગ્રોસરીના અને બધું લેવા કરવાનું કામ મારા જ એટલા બધા પડ્યા હોય. એટલે મેં કીધું ઇસ્ત્રી લઈ આવો. સાવજ ઇસ્ત્રી લઈ આવ્યા અને ગાંસડી ભરીને જે ઇસ્ત્રીના કપડાં ભેગા થયા છે બાપરે. તો હવે હિંમત નથી થતી ઇસ્ત્રી કરવાની, કારણ કે બહુ વર્ષોથી આ આદત છૂટી ગઈ હોય. એકચ્યુઅલી વાડીના એટલા કામ હોય, લાવવું કરવું મૂકવું, રેણુબેનને લઈ જવા, તો સાવજ માટે એટલા કામ હોય છે. તો મારા કામ જેમ જેમ ધીમે ધીમે કરે, હું એવું નહીં કે મને આજે તમે લઈ જ આપો કે આજે મારું કામ કરી આપો, એમને જ્યારે ફાવે ત્યારે. એટલે મેં ઇસ્ત્રીનું એટલે વિચાર્યું. તો એટલા કપડાં ભેગા થયા છે કે હિંમત નથી થતી. Shaurya સ્કૂલે જશે ત્યારે બધા જ કપડાં ભેગા કરીને ઇસ્ત્રી કરવાની છે, કારણ કે કેટલા કામ વધારવાના. જો ચપ્પલ પહેર. Shauryaનું બાળપણ મારા જેવું છે. ગામડામાં વાડીમાં ચપ્પલ કોઈ દિવસ પગે ના હોય. મેં નાના નાના પહેલાં આપણે બદુડા કહેતા ગાયના, વાછરડા બહુ જ રમાડ્યા. એ તારી છે. વાછરડા ગલુડિયા મેં બહુ જ રમાડ્યા. આ મારું બાળપણ હતું. મારા સ્કૂલના બધા જ વેકેશન ગામડામાં ગયા. તો Shauryaનું બાળપણ એ મારા જેવું જ છે. તું લાવ્યો બેટા. પેલી પાપડી ના ખાય, પાપડી લે ભાવે છે, જો એ લેવા આવશે. ચાલ ને દીકરા, નવડાવી દો દીકરા. હા ભાઈએ કાંગ એવી ભેગી કરી નાખી છે ને. જો અવેડામાં ત્યાં ભૂ પીવા માટે બે હોલા આટા મારે છે અવેડાની પાડીએ, અને એક જો આપણા પેરોટ પાસે હોલું જો કાંગ ખાય છે. અને જો અવેડે ભૂ પીવે. બસ. હા, એ Shaurya થોડો ખાય, એ તો ડક ખાય.
છોયા ગઈ.
Shaurya રોટલી ખાય, પછી શું ખાય? દાળ ભાત.
નહીં.
તો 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 રોટલી પછી શું?
યુકી. થાબા.
દાળ ભાત, ખીચડી, કઢી,
સીજી. કદી.
ગોળ રોટલી, ગોળ રોટલીનો લાડુ.
ગોયપી. ગોયપી લાજો.
હા,
અપીવલમાં ગોતાઈએ.
ચાલ આપણે જઈએ આગળ. ચાલ. ના નો, અત્યારે મોસ્કીટો હોય. જય શ્રી કૃષ્ણ, ગુડ ઇવનિંગ. કેમ છો બધા? ચા પાણી થઈ ગયા હશે. અને એટલો સરસ રોડ અમારો બની ગયો છે. તો જંગલનો કેડો કહેવાય, પણ માટીને બધું કારે ટ્રેક્ટર બધું માટી નાખતી ગયા અને જેસીબી બધું. કાલ સાંજ સુધી હું રસોઈ કરતી હતી, સંધ્યાકાળ સુધી કામ ચાલુ રહ્યું. અને અત્યારે અમારી ગાડી સવારે નીકળી ગઈ ક્યારે, ભરતભાઈની જે તૂટેલી અમારી ફોરેસ્ટની વંડી છે એની બહાર ક્યારે તૂટી નીકળી ગઈ ગાડી એ ખબર ના પડી. ક્યારે ક્યાં કઈ વાડી આવી જાય છે, એટલી સ્મૂથલી ગાડી ચાલે છે. ઠીક, ચલો હવે આ ચોમાસા સુધી અમારી શાંતિ અમારે. અને બહુ જ બહુ જ વ્યવસ્થિત રોડ બની ગયો અમારે હવે. બાઇક, ફોર વ્હીલર, કારણ કે એક તો ગેટની નજીક બે નદી છે, એ તો એટલી નીચે હતી કે અમારે ફોર્ચ્યુનર છે તો પણ અમે કંઈ ખાસ અંદર કાયમ લેતા નહોતા. અને નીચે જેની નીચી ગાડી હોય ને એને તો ખાસે ઘણીવાર અડી જતી હતી નીચે. અને એક ટર્નિંગમાં ત્રણ જગ્યા, ચાર જગ્યા તો બહુ જ ખરાબ પોઈન્ટ હતા કે બહુ જ ગાડી ધીમેથી લેવી પડે. ચાલ સોરી, આ બાજુ જઈએ, ચાલ ચાલ. તારી લાકડી ક્યાં ગઈ? ઓય ઓય ઓય, લાકડી ક્યાં ગઈ? લાકડી ક્યાં નાખી? તો લઈ લે. એ નહીં, હમણાં તારે હાથમાં હતી ને નાની.
આપો.
લે, હું આપું? હે, હું આપું? એ રેતીમાં નહીં, અત્યારે રેતીમાં નહીં. એમ જો, તારે ઉપર ચડવું હોય ને તો ત્યાં વચ્ચેથી ચડ, અહીંથી ના જઈશ, નીચેથી ના જઈશ. બસ, હજી જા. અને ઠોકર ખાતો નહીં હો, તે દિવસે પડ્યો તો. બસ. આજે સાંજે ચોખ્ખો અવાજ આવ્યો, સિંહણે ડણક મારી, પણ Shaurya ઊંઘમાં રડ્યો, એને ખબર પડી ગઈ કે હું ઉઠી, એટલે એ રડ્યો ને તો હું એને એની અવાજ આવ્યો, એટલે હું સીધી પાછી રૂમમાં. મને ચોખ્ખો અવાજ આવ્યો આજે ગેટની સામે, એણે જાણે ડણક મારી. આજ સવારે પણ એ ડણક મારતી હતી, બોલતી હતી. Shaurya મમ્મા લાયન બોલતી હતી, બોલ. હું એટલે ઊભી થઈને બહાર ગઈ. નીચે ના ઉતરતો. જો આપણા બધા છાણા કઈ ગયા? જો કેવું બોલે છે. આપણા બધા છાણા કઈ ગયા? અંદર નીચે ના હાથ નાખીશ. જો કેવું સરસ પોચું પોચું થઈ ગયું ને Shaurya. જો જો ટ્રેક્ટરના વ્હીલ.
મમ્મા, યાયાનો ટાઈમ પડી ગયો, ચલો.
હા, ચલો અંદર. જો જો Shaurya, પગ ખૂંચી જાય. લાયનનો ટાઈમ થઈ ગયો. હા, ચલો અંદર,
ચલો.
ચલો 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 અંદર ચલો. તાર લાકડી લઈ લે, ચલો. એ રૂમમાં નથી જવું હજી, અહીંયા રમીએ. આન બાફો લાવો.
આ પછી ને તારી કોઈ કબૂતરાને પિંજરામાં કે મૂકી નહીં આવતો.
એ તમારા ભાઈ એ સ્ટીલના વાસણ હું એટલે પ્લાસ્ટિકના તાલાળાથી લઈ આવી. એણે છે ને સ્ટીલના વાટકા ઉપાડવાનું ચાલુ કરી દીધું.
બસ આટલા બાફી કાઢો. પેલું પાસ્તા બનાવીએ ને એવી રીતે પોચા કરી નાખો અને છે ને ચાયણામાં કાઢી લેજો.
વડોદરા છે ને સેવસળ બહુ બહુ મજા આવે, બહુ.
અરે સેવસળ અમારું બહુ જ, હું લઈ આવી આજે, વટાણા લઈ આવી આજે.
પછી અમે
હું લિસ્ટ કરીને ગઈ હતી ચેતનભાઈ દુકાને.
બે જણા આવીએ ને હું ત્રણેય વૈયા જાય સેવસળ ખાવા. એમાં વહેલું જવું પડે સેવસળ વાળાને.
એ હું છે ને સેવસળ તો બહુ મસ્ત, રગડા ટાઈપ જ
હા, રગડા ખાઈ જાય. બહુ મસ્ત બનાવે પણ હો.
સેવસળ બહુ મસ્ત હોય.
એક ઓલો પૌવા વાળો
હા, સેવસળ છે ને મહારાષ્ટ્રની આઈટમ, અમને એ બહુ
મેન રોડ, મને બહુ ગમ્યું. અમે હું 3-4 વખત ગઈ.
એ ઉબા ઉછળે છે. સેવસળ તો બહુ મજા આવે.
કે હાલો ભાઈ, નાસ્તો આપણે સેવ સળ ખાવા જઈએ. અરે મેં કીધું મને નો ભાઈ હોય તો મેં કીધું સેવ સળ તમે સેવ સળ સેવ સળ કરો છો તો તમે હાલો તો ખરા. આપણે ત્રણેય જાય, હાલો.
તમારે જે કરવું હોય કરજો. નવીન વસ્તુ બનાવો ને એટલે મહેરબાની કરીને ચાખવા મારા માટે રાખજો.
આમ જોવો તો હવે નાખો બસ, નકર હજી નાખો. ઓળો છે ને ગોપીનાથ હું પાણીપુરી બનાવી.
ભાઈ પાણી થોડી. હા.
હાય, જય શ્રી કૃષ્ણ. પહેલી વાર એવું બન્યું છે કે હું રેણુબેન જોડે રસોઈ કરી રહી છું અને અમે ત્રણ જણ છે, બાલીબેન છે, રેણુબેન છે, અને બહુ રેર એવું બને કે મારે હું પણ આમને મદદ કરી શકું કે રસોઈમાં અમે બંને જોડે હોઈએ, નણંદ ભોજાઈ, તો બહુ રેર બને, કારણ કે સાવજ Shaurya બહાર લઈ ગયા છે, એટલે અત્યારે અમે ત્રણે ત્રણ રસોઈમાં છે. બાકી મોસ્ટલી એવું હોય છે કે Shaurya મને પરાણે રૂમમાં લઈ જાય ને મારે એનું જોડે જ રહેવું પડે, રમવું પડે. તો અત્યારે બની રહ્યો છે પુલાવ, કઢી, સોયા ચંક્સ અત્યારે બાફવા મૂક્યા છે. એ એમાં નાખ્યું આદું તો આ છાશમાં નાખી દો.
લોહી.
આ પેલા પોચા પડી જાય એટલે પછી કાઢ લેજો. અને એક વાટ હું તો છે ને આટલું અલગ એક વાટકીમાં લોટ એ કરું એટલે છે ને સરસ મિક્સ થઈ જાય એમ.